હા
હવે તમે જે બહારથી જે દવાઓ લીધી એની સારવાર પર માં તમારે કેટલો ખર્ચો થયો?
હા. બહારથી જે સારવાર મેં લીધી એટલે દર વર્ષે નવા ડૉક્ટર, નવા સર્જન, નવું દવાખાનું.
નવા સર્જન, નવું દવાખાનું. બરોબર
એ કે એમઆરઆઈ કરાવો તો એમઆરઆઈ કરાવવાનું, એ એમ કે કે એક્સરા કઢાવો તો એક્સરા, પણ કોઈ રિઝલ્ટ મળતું નહીં.
બરોબર.
અને દર વર્ષે 50થી 60 હજાર રૂપિયા દર વર્ષના ખર્ચ, દર વર્ષે.
નહીં, ખર્ચાઈ જાય, દર વર્ષે ખર્ચાઈ જતા. મિત્રો, દર વર્ષે 50,000થી 60,000 ખર્ચાઈ જતા, છતાં પણ કોઈ રિઝલ્ટ ના મળતું. પણ અહીંયા તમને નજીવી નજીવી પૈસાની રાહત મળી ગઈ ને મતલબમાં.
રિઝલ્ટ ન મળે. ન જેવી. હમ.
બરોબર. તો હવે તમે દર્શકોને શું કહેવા માંગશો કે ભાઈ તમને ના?
ત્યાં ન થયું. પછી પ્રણવ ખરોડ અમદાવાદ, એમાં 3 વર્ષ દવા લીધી.
બરોબર.
એને તમે 3 મહિના અગાઉ એની અપોઇન્ટમેન્ટ લો ત્યારે એ તમને તારીખ આપે.
મતલબ તમે ઘણા સમયથી બીમારીથી પીડાતા હતા.
બીમારી બીમાર.
બરોબર.
એ પછી એને કીધું કે આમાં તમારે ફેર નહીં પડે, પગર ખાતે પહેરો રાખો.
હા.
પછી નથી સત્ય હોસ્પિટલમાં 3 વર્ષ દવા લીધી.
ઓહો, 3 વર્ષ શક્તિ હોસ્પિટલ.
3 વર્ષ દવા. હા, અહીંથી ઓલું કરીને સત્ય આપણા ભાવનગર મોટી હોસ્પિટલ, એને ઘણા ડૉક્ટર બતાવ્યા, એમાં કંઈ ફેર ન પડ્યો.
એ શક્તિ હોસ્પિટલ ક્યાં આવ્યું સાહેબ? ભાવનગર, બરોબર. હા હા હા.
પછી તો એક સંબંધીને કીધું કે તમે અલંગ જાઓ, ભદ્રેશ સાહેબ છે એ તમે આવી દવા આપે છે, તો એકવાર મારા ખાતર જાઓ, તમને તમ તારે થાય ન થાય પણ કે જાઓ ખરા.
હમ. બરોબર બરોબર.
મેં કીધું ભાઈ તમે મોટા મોટા ડૉક્ટરો પરેશાન પરીખ છે, જીથરી છે, શક્તિ હોસ્પિટલ છે, પરેશાન બોલા, પછી આવડા અમદાવાદ ઓલા પ્રણો ખારો છે, એવા ડૉક્ટરમાં હારા હારા ન હોય તો મેં કીધું મારે કંઈ જવું નહીં.
હા હા.
તો કે તમે એકવાર જાઓ તો ખરા, કે આયુર્વેદિક દવા આપે, ભદ્રેશ સાહેબ છે, અલંગ છે. તો નહીં હાલો જઈએ, વાંધો નહીં. હું આવ્યા ત્યારે ભદ્રેશ સાહેબ બધા બરાબર દર્દી બેઠા હતા ને આમ લેક્ચર. મેં કીધું ભદ્રેશ સાહેબને, મેં કહ્યું આમાં દવા આપે, પણ એની દવા મને આપી, આયુર્વેદિક દવા આપી, ઓલી ટીકડી આપી અને બીજી બોટલ આપી, પણ મને 15 દિવસમાં ફેર પડી ગયો.
<laughs> પણ તમને હા હા. બરોબર. ખાલી 15 દિવસમાં?
આ 15 દિવસમાં મને રિકવરી આવવા મળી પગમાં.
હમ હમ.
એટલે મને એમ થયું કે મને કાંઈક મને છે. મહિને હું દવા લેવા તો મેં કહ્યું તમે મારા ભગવાન, મારા મેં કીધું આ.
તો આ આયુર્વેદ સેન્ટરની અંદર અમે સમગ્ર ગુજરાતના અથવા તો આપણે ઘણા રાજ્યોના દર્દી આવે એટલે સમગ્ર દેશ શબ્દ વાપરવું તો પણ ખોટું નહીં કહેવાય. સાંધાના વા દુખાવા, કોઈને મણકામાં નસ દબાવી, ગાદી દબાવી, કોઈને પક્ષઘાત, પેરાલિસિસ, પાર્કિન્સન, ટૂંકમાં પાર્કિન્સન એટલે કંપવાત, અથવા તો કિડની ફેલરના દર્દી, liver damage, cirrhosis of liver, આંતરડાના ચાંદા, ફેફસામાં ફાઇબ્રોસિસ, મગજની નસ બ્લોક થવી, આંખની નસ સુકાવી, કાનની નસ સુકાવી, મણકામાં નસ દબાવી, હાથ પગ ખોટા પડી જવા, પગની અંદર ઘણાને નસ બ્લોક થઈ જતી હોય તો પગનું સેન્સેશન, બૂટ ચપ્પલ નીકળી જતા હોય તો એ ખબર ન પડે એવી પરિસ્થિતિ હજારો દર્દીની આમાં ઊભી થતી હોય છે.
તો એવા સમયમાં અમે અમારા પોતાના 33 વર્ષના આયુર્વેદના અનુભવના આધાર ઉપર એક એવું ઔષધ તૈયાર કર્યું ચરક સંહિતાના સિદ્ધાંત મુજબ, કે એ ઔષધને અમે અત્યારે જે આ નસ બ્લોકેજના, ખાસ કરીને અમારે સંદેશ અત્યારે દેવાનો છે સમગ્ર ગુજરાત અથવા તો દેશના અથવા તો વિશ્વ આખાને, કે કોઈને મગજની અંદર નસનો લોહીનો ગઠ્ઠો જામી જવો અથવા તો મણકામાં નસ દબાવી, કમરમાં નસ દબાઈ જવી, કે સર્વાઇકલમાં કોઈ પણ ડોકમાં નસ બ્લોક થવી, કે ક્યાંય પણ નસનું બ્લોકેજ હોય, અથવા તો ટૂંકમાં કહી દઉં તો સમગ્ર શરીરની અંદર ક્યાંય નસ બ્લોક હોય, ઓક્સિજન મળતો બંધ થઈ ગયો હોય, તો આ ઉકાળા અને એક બીજી અમે ટેબ્લેટ એક નાની એવી બનાવી છે આયુર્વેદ ઔષધો, કુદરતી દેશી ઔષધો નાખીને, કે એ ઔષધોથી અમે એવા ઘણા દર્દીઓને સારા કર્યા છે કે જે પથારીવશ હતા, જે સારા સારા ગુજરાતના નામાંકિત ન્યુરોફિઝિશિયન, ન્યુરોસર્જન, સારા સારા સ્નાયુના ડૉક્ટરો એની સારવાર લેતા હતા, તો એને ઉપરવાળાની મહેરબાનીથી, ઈશ્વર કૃપાથી સારામાં સારું આ ઉકાળાથી સારવાર મળે છે.
નમસ્કાર મિત્રો, આજે હું આવી ગયો વિશ્વના સૌથી મોટા શિપ બ્રેકિંગ યાર્ડથી દૂર આવેલ અલંગ પર. અને દોસ્તો, આજે હું આવ્યો છું અલંગ શ્રી પંચવેદ આયુર્વેદ સેન્ટર. મિત્રો, આપણે બધા નાની મોટી બીમારીથી તો પીડાતા જ હોઈએ છીએ, પણ એ નાની મોટી બીમારી આપણે નાના મોટા ડૉક્ટર પાસેથી કાંઈ પણ નાની મોટી સારવાર લઈને ત્યાં ત્યાં આપણને બીમારી મટી જાય. પણ ઘણી બધી એવી બીમારી છે, જેમ કે પગનો દુખાવો, કમરનો દુખાવો કે નળી બ્લોક થઈ જાય, આવી મોટી બીમારી પણ તમે કોઈને કોઈને આવતી હોય છે અને દવાઓ તમે ઘણી બધી જગ્યાએ લેતા હો, પણ તમને જે રિપોર્ટ મળવો જોઈએ, સારવાર મળવી જોઈએ એ મળતી હોય નહીં અને ઘણા દવાખાનાના ધક્કા ખાઈ ખાઈને માણસો પરેશાન થઈ જતું હોય છે. પણ આજે હું એક એવી જગ્યા ઉપર આવ્યો છું જ્યાં તમને વિલાયતીની પણ આયુર્વેદ દવાથી સારવાર મળવાની છે. અને હું નહીં, આ દર્દીઓ કહે છે કે અહીંયા તમને કેટલી સારવાર મળે છે અને કેવો રિઝલ્ટ મળે છે. અને અત્યારે અમારી સાથે બે દર્દીઓ છે જેઓ ઘણી બીમારીથી પીડાતા હતા. એ પોતે જ એના મુખથી કહે છે કે ભાઈ, મને શું તકલીફ હતી અને કેટલા સમયમાં સારું થયું અને કેટલો ચાર્જ લાગ્યો કે જે પણ હોય. સાથે છે સર, તમારું નામ?
ભટ્ટ પ્રાણસિંહ લાખસિંહભાઈ ભટ્ટ.
બરોબર. હવે તમને શું તકલીફ હતી?
શું મને પગમાં આ બે પગ છે ને, આ ઘૂંટણની નીચે ખોટા પડી ગયા હતા.
બરોબર.
ઓક્સિજન ન મળે તો હવે બ્લોક થઈ ગઈ છે. એટલે પછી હું ને તમારે પગમાં પગરખા પહેરેલા હોય તો નીકળી જાય તો તમને ખબર ન રહે. પછી દાજી ગયેલા પગે તો તમને ખબર ન પડે, નાવ પછી ખબર પડે કે આ તમને પગે લાગ્યું.
બરોબર.
પછી ત્યાંથી પરેશાન પરીખની દવા લીધી.
બરોબર. બરોબર.
એની 6 મહિના દવા લીધી.
બરોબર.
પછી એની અંદર જે ઘારો હતું એ ઘારો અને રોજાનું ઓલું કરવું કાઢતું, પણ છતાં એ કે હવે તમને આમાં કાંઈ ફેર નહીં પડે, તમે આને હવે પગરખા પહેરો, તમને ન લાગે દુકાનમાં પહેરો એટલે તમને બાકી કોઈ ફેર નહીં પડે.
બરોબર. હમ
પછી ત્યાંથી જીથરી ગયો.
હમ
જીથરી લગભગ 5 ડૉક્ટરને સારા સારાને બતાવ્યું, તો અઠવાડિયે ત્યાં દવા લીધી.
બરોબર.
એને એમ કીધું કે ભાઈ આમાં તમારે ફેર નહીં પડે, તમારે પગરખા પહેરવા ન લાગે, પગમાં તમારે લોહી ન નીકળે ન લાગે એવી વસ્તુ તમારે ઓલું કરવાની કે પગમાં ધ્યાન રાખજો.
રિકવરી આવવા મળી. તમને કાંઈ ભગવાન એ તમારા હું એના ભાઈ ભાઈ મને ખબર પડતી નથી.
એટલે એને વા કેમ તારવે ને બધું ખબર મળી પડે, નકર ખબર પડતી જ નહીં.
હવે તો 8 મહિને દવા લીધી તો નિયમિત આવું.
બરોબર.
મને કહે પહેલાં 6 મહિને લો, પછી તમને 7-8 મહિને લો, તમને કંઈ ફેર પડી જાય, વાંધો નહીં આવે. એટલે આપણે શું છે કે મેં કીધું આવા ઘણા મેં દર્દીને મોકલ્યા, મેં કીધું આપને ફેર પડતો આયુર્વેદિક દવાથી અને જો દવા આપતા હોય તો તમે ના જાઓ.
હા હા,
મેં કીધું એટલે ઘણા દર્દી ડૉક્ટરને દર્દીને મોકલાય છે અને મને થઈ ગયું પેલી ઘણા આવી જાય છે.
બરોબર બરોબર.
અને હું એ બધાને દર્દીને એમ કહું કે જો આ દવા આયુર્વેદિક લો ને તમને જો ફેર પડતો હોય, તમે પરેશાનને હેરાન થતા હોય તો એક વાર તમે જઈ આવો, તમને પછી ન એવું તમને લાગે છે એવું રીતે.
હા, ચોક્કસ. બરોબર. હવે તમે આ કેટલા વર્ષથી પીડાઓ છો?
મને
મતલબ 4-5 વર્ષ.
મારે 20 વર્ષ થયા.
બરોબર. હવે તમે અહીંયા સિવાય જે દવાઓ લીધી એમાં કેટલો ખર્ચ અંદાજે થયો હશે તમારો?
ખર્ચો ગણે ચાલો લગભગ લાખ રૂપિયા જેટલો થઈ ગયેલો.
બરોબર. તો પણ તમને કોઈ પણ પ્રકારની સારવાર
ના કાંઈ સારો કોઈ કશું બિલકુલ કાંઈ કાંઈ રાહત નહીં.
કઈ રાહત જ નથી.
અહીંયા રાહત થઈ થઈ પછી સાહેબને બોલ્યા
બરોબર. હવે અહીંયા દવા લેવાને કેટલો સમય થયો?
અહીં 6 મહિના, 7 મહિના, 8 મહિના છે
બરોબર. એમાં આમ અંદાજે ખર્ચો કેટલો થયો હશે તમારો?
એવો અંદાજે તમે લગભગ 7, 8, 10 થી વધારે કાંઈ નહીં.
બરોબર.
7, 8, 10 નહીં, 7, 8, હા 10% રકમ થાય, 10%.
પણ એ 10% જ રકમ થઈ ને એમ, મતલબ એમાં તમને પૂરેપૂરી રાહત મળી છે.
હા, પૂરેપૂરી રાહત થઈ. મને સંતોષ છે, વિશ્વાસ છે. અને એમ તો હું બધાને મોકલું તો મારી જેવા બધાને જો જાતું હોય બીજા બધા તો કોઈ હેરાન ન થાય. મને તો હું એટલું હેરાન થઈ ગયો એટલે
મિત્રો, આ જે દર્દી છે લગભગ 3 વર્ષથી પીડાય છે અને એને અહીંયાથી 6 મહિનાથી દવા લે છે અને ખૂબ જ રાહત છે. અને આ હું પોતે નહીં અને બીજા પણ નહીં, દર્દી પોતે કહી રહ્યા છે. અને તમને પણ હવે તમે જે વિશ્વના આ લોકો જોઈ રહ્યા છે, લગભગ આપણું ઓડિયન્સ 5 લાખ કરતા પણ વધારે છે, તો એને શું સંદેશો આપવા માંગશો કે પણ નાની મોટી કોઈ પણ બીમારી હોય તો અહીંયા એકવાર આવવું જોઈએ કે નહીં?
એટલે આવું છે. હું તો એ જ આપું કે અહીંયા જો આયુર્વેદિક દવા જો ભદ્રી સાહેબને મળતી હોય તો આવવું જોઈએ, અહીંયા સારું થાય છે અને આ જ કરવું જોઈએ. બીજો તમે કેટલાય ખર્ચા કરો પણ છતાં એમાં તમને એમાં શું છે થાય નહીં, થોડો ખર્ચો કરો. એટલે સંદેશ આપો કે અહીંયા આવો ને આયુર્વેદિક દવા મળે સારું થાય, એ જ સલાહ છે એની તો બધાને.
ના ના, સાચી વાત છે સાહેબ. તમે કઈ પણ દવા લ્યો, કોઈ પણ જગ્યાએ સરકારી કે પ્રાઇવેટ દવાખાને જાઓ, પણ એકવાર અહીંયા મુલાકાત લેવી જરૂરી અને બરોબર.
હા, હવે શું મુલાકાત અહીં લેવાની, અહીં લો પછી જ બીજે જાઓ. હું તો એમ જ કહું, અહીંયા જ પહેલાં જાઓ.
ચોક્કસ ચોક્કસ. શું નામ?
મારું નામ છે જાંબુસા બુધાભાઈ.
બુદ્ધાભાઈ જાંબુસા.
હા હા, ગામ કંટાળા છે અને તાલુકો ઘોઘા છે.
બરોબર. અને તમે સાહેબ કેટલા સમયથી અહીંયા આવો છો અને તમને શું બીમારી હતી?
મને 9થી 10 મહિના પહેલાં હું અહીંયા આવ્યો હતો.
હા,
મેં એવું એડ્રેસ સાંભળ્યું છું કે આપણે આયુર્વેદિક દવા આપે છે પંડ્યા સાહેબ.
આયુર્વેદ દવા આપે છે, વિલાયતી નહીં.
જે વિલાયતી દવા હતી તે તો હું 15 વર્ષથી લઈ રહ્યો છું.
બરોબર. ઘણા બધા હોસ્પિટલ ને ઘણા બધા દવાખાના તમે ધક્કા ખાધા.
અને હા, ભાવનગરના જે નામાંકિત ડૉક્ટરો છે તેની પણ મેં દવા લીધી છે.
બરોબર અને ખરેખર તમને તકલીફ શું હતી?
મને તકલીફ એ હતી કે આ જે ડાબો પગ છે તે દુખવા માંડે તો કોઈ બીજો વ્યક્તિ આવીને મારો પગ ફેરવે.
હા, અચ્છા, આ પગ કોઈ પણ વ્યક્તિ આમ પકડીને આમ મૂકે તો જ થતું હતું, બાકી તમે પોતે કરી નથી શકતા.
હા હા, હું હા, મારે જે ચપ્પલ પહેરવું હોય તો પણ બીજા વ્યક્તિને કહેવું પડતું કે ચપ્પલ તું પકડ રાખ.
એટલે બીજે તમે તપાસ કરાવી ત્યાં તમને શું કીધું હતું કે ભાઈ પગમાં શું તકલીફ છે?
મને એમ કીધું હતું કે આ જે આ પગ છે તેની નસું ખોટી પડી ગઈ, બ્લોક થઈ ગઈ છે.
બ્લોક થઈ ગઈ. હા હા
અને આનું તમે ઓપરેશન કરાવો.
હા,
અને મેં કીધું અમે ઓપરેશન તો કરાવી દઈએ પણ 90% તમે માથે લ્યો.
બરોબર, 90% માંથી.
હા, 90% સારું થઈ જાય એમ હોય હો તો ન કહેવાય, 90% તો હા,
અચ્છા, હા બરોબર છે. એટલે તમને ત્યાંથી એમ કહેવા આવ્યું હતું કે ભાઈ ઓપરેશન કર્યા પછી પણ તમને રિઝલ્ટ મળે કે ના મળે એની કોઈ ગેરંટી નહીં.
રિઝલ્ટ કોઈ ગેરંટી નહીં.
સરસ. અને હવે તમે અહીંયા આવ્યા છો તો એ કેટલા દિવસ અહીંયા તમે કેટલા સમયથી દવા લો છો?
અહીંયા મેં દવા લીધી 7 મહિના પહેલાં.
7 મહિના પહેલા, બરોબર.
હા, જે
તો શરૂઆતથી તમને રિઝલ્ટ મળ્યું કે કઈ રીતે છે મતલબ?
મેં શરૂઆતના જે પહેલો કોર્સ આપ્યો હતો, પહેલાં 1 મહિનાનો કે 15 દિવસનો, એ 15 દિવસ મેં દવા પીધી, મને રિકવરી આવી શરીરની નસોમાં.
હા હા, બરોબર. હા હા,
એટલે પછી મેં એ કોર્સ ચાલુ રાખ્યો. પછી સાહેબે મને કીધું હતું, પંડ્યા સાહેબે, કે આ તમે 6 મહિનાનો કોર્સ કરો અને આ જો 100% રિઝલ્ટ આવે એ ગેરંટી મારી છે.
બરોબર. હા હા, બરોબર
એટલે હું 3 મહિના એનો કોર્સ મેં કર્યો અને મારે પૂરેપૂરી રિકવરી આવી ગઈ. અત્યારે હું ખેતીનું કામ કરી શકું એમ છું.
બરોબર. જરાક તમે ઊભા થઈને મારા દર્શકોને બતાવજો ને. જો મિત્રો આ હાલત છે, પહેલા જે હતી એની કરતા 100% સુધારો છે.
હા
હવે તમે જે બહારથી જે દવાઓ લીધી એની સારવાર પર માં તમારે કેટલો ખર્ચો થયો?
હા, બહારથી જે સારવાર મેં લીધી એટલે દર વર્ષે નવા ડૉક્ટર, નવા સર્જન, નવું દવાખાનું.
નવા સર્જન, નવું દવાખાનું. બરોબર
એ કે એમઆરઆઈ કરાવો તો એમઆરઆઈ કરાવવાનું, એ એમ કે એક્સરા કઢાવો તો એક્સરા, પણ કોઈ રિઝલ્ટ મળતું નહીં.
બરોબર.
અને દર વર્ષે 50,000 થી 60,000 રૂપિયા દર વર્ષના ખર્ચ, દર વર્ષે
નહીં, ખર્ચાઈ જાય, દર વર્ષે ખર્ચાઈ જતા. મિત્રો દર વર્ષે 50,000 થી 60,000 ખર્ચાઈ જતા, છતાં પણ કોઈ રિઝલ્ટ ના મળતું. પણ અહીંયા તમને નજીવી નજીવી પૈસાની રાહત મળી ગઈ ને મતલબમાં.
રિઝલ્ટ ન મળે. હા, ન જેવી.
બરોબર. તો હવે તમે દર્શકોને શું કહેવા માંગશો કે ભાઈ તમને નાની મોટી બીમારી હોય તો મોટા હોસ્પિટલ પહેલા તમારે અહીંયા આવવું જોઈએ કે નહીં?
નહીં, જરૂર એકવાર આવવું જોઈએ. જે જિંદગીથી હારી ગયા છે, જે આ મોટા રોગોથી હારી ગયા છે, તે પણ અહીંયા આવી શકે છે.
હા બિલકુલ બિલકુલ. મિત્રો નાની મોટી, હા
જે આ પંચવેદ આયુર્વેદ છે, સેન્ટર છે પંડ્યા સાહેબનું, ત્યાં અવશ્ય એકવાર મુલાકાત લ્યો.
મિત્રો, આ આપણું આયુર્વેદ સેન્ટર શ્રી પંચવેદ આયુર્વેદ સેન્ટર આપણું અલંગ શિપ બ્રેકિંગ યાર્ડથી 2થી 3 કિલોમીટર દૂર મણારમાં આવેલું છે. જે તમે હાઈવે ત્રાપજથી હાઈવે ચડશો એટલે પ્રથમ તમારે આવશે અલંગ ને મરીન પોલીસ સ્ટેશન, ત્યાંથી સીધા તમે મણારની અંદર એન્ટર થઈ જશો. ત્યાંથી નાગજીભાઈની દુકાનથી લગભગ અડધી મિનિટનો રસ્તો છે, ત્યાં જ તમને રોડ પર જ તમને આ દવાખાનું મળી જશે. અને મિત્રો, તમે ક્યાંયથી પણ હો, બરોબર ને સાહેબ, ક્યાંયથી પણ હો, એમપી, યુપી, અહીંથી તો બહાર બહારથી પણ લોકો આવે છે. આપણે ગીર સોમનાથ, ઓલ વર્લ્ડથી, મતલબ આપણું સ્ટેટમાં આજુબાજુના, મતલબ ગમે ત્યાંથી તમે અહીંયા આવો, તમને બીમારીનું સોલ્યુશન મળી જશે. આ બે દર્દી અમે ખુદ નથી બે વાત કરતા, પણ દર્દીઓ એના મોઢે કહી રહ્યા છે કે ભાઈ અમને પોતાને રાહત છે. અને આ સંદેશોના આ વિડીયો અમે એ માટે બનાવી છીએ કે ઘણા બધા એવા દર્દીઓ જે ખૂણામાં પડ્યા છે, જેને ખરેખર ખબર નથી, નોલેજ નથી કે ભાઈ આ વસ્તુનો પણ ઈલાજ થઈ શકે છે, તો એવા દર્દીઓ માટે ખાસ આ વિડીયો છે. જો તમારા સુધી આ વિડીયો પહોંચે તો એક કામ કરજો, જો તમારે જરૂર ન હોય ને તો આ વિડીયો બીજાને શેર કરજો, જેથી કરીને એ કોઈ પણ નાની મોટી કે જૂની બીમારીથી પીડાઈ રહ્યો હોય તો એને અવશ્ય સારવાર મળે અને નજીવા ખર્ચે, જે મોટા મોટા ખર્ચાથી નહીં પણ નજીવા ખર્ચે તમને અહીંયા પણ સારવાર મળી રહેશે. નમસ્કાર મિત્રો, અત્યારે અમારી સાથે છે પંચવેદના આયુર્વેદાચાર્ય, જેણે આ દર્દીઓને સારવાર, આપણે જે પહેલાં ઇન્ટરવ્યૂ જોયું ને એમને સારવાર આપી છે. હવે કઈ દવાથી સારવાર આપી અને શું એની પદ્ધતિ છે એ તમામ વિગતો ભદ્રેશભાઈ પોતે કહે છે. સાહેબ,
Ayurveda centre Alang ship breaking યાર્ડની બાજુમાં મણાર ગામ મુકામે છે. મારો સંક્ષિપ્તમાં પહેલાં હું પરિચય આપી દઉં. પ્રથમ હું ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી આપણી ભાવનગર બ્રાન્ચ, એની સોસાયટી અહીં અલંગ શીપ બ્રેકિંગ યાર્ડમાં હોસ્પિટલ છે, એમાં મેડિકલ ઓફિસર હતો. અને છેલ્લા 27 વર્ષથી મણાર મુકામે મારું આયુર્વેદ સેન્ટર છે. તો આ આયુર્વેદ સેન્ટરની અંદર અમે સમગ્ર ગુજરાતના અથવા તો આપણે ઘણા રાજ્યોના દર્દી આવે એટલે સમગ્ર દેશ શબ્દ વાપરવું તો પણ ખોટું નહીં કહેવાય. સાંધાના વા દુખાવા, કોઈને મણકામાં નસ દબાવી, ગાદી દબાવી, કોઈને પક્ષઘાત, પેરાલિસિસ, પાર્કિન્સન, ટૂંકમાં પાર્કિન્સન એટલે કંપવાત, અથવા તો કિડની ફેલરના દર્દી, liver damage, cirrhosis of liver, આંતરડાના ચાંદા, ફેફસામાં ફાઇબ્રોસિસ, મગજની નસ બ્લોક થવી, આંખની નસ સુકાવી, કાનની નસ સુકાવી, મણકામાં નસ દબાવી, હાથ પગ ખોટા પડી જવા, પગની અંદર ઘણાને નસ બ્લોક થઈ જતી હોય તો પગનું સેન્સેશન, બૂટ ચપ્પલ નીકળી જતા હોય તો એ ખબર ન પડે એવી પરિસ્થિતિ હજારો દર્દીની આમાં ઊભી થતી હોય છે. તો એવા સમયમાં અમે અમારા પોતાના 33 વર્ષના આયુર્વેદના અનુભવના આધાર ઉપર એક એવું ઔષધ તૈયાર કર્યું ચરક સંહિતાના સિદ્ધાંત મુજબ, કે એ ઔષધને અમે અત્યારે જે આ નસ બ્લોકેજના, ખાસ કરીને અમારે સંદેશ અત્યારે દેવાનો છે સમગ્ર ગુજરાત અથવા તો દેશના અથવા તો વિશ્વ આખાને, કે કોઈને મગજની અંદર નસનો લોહીનો ગઠ્ઠો જામી જવો અથવા તો મણકામાં નસ દબાવી, કમરમાં નસ દબાઈ જવી કે સર્વાઇકલમાં કોઈ પણ ડોકમાં નસ બ્લોક થવી કે ક્યાંય પણ નસનું બ્લોકેજ હોય, અથવા તો ટૂંકમાં કહી દઉં તો સમગ્ર શરીરની અંદર ક્યાંય નસ બ્લોક હોય, ઓક્સિજન મળતો બંધ થઈ ગયો હોય, તો આ ઉકાળા અને એક બીજી અમે ટેબ્લેટ એક નાની એવી બનાવી છે આયુર્વેદ ઔષધો, કુદરતી દેશી ઔષધો નાખીને, કે એ ઔષધોથી અમે એવા ઘણા દર્દીઓને સારા કર્યા છે કે જે પથારીવશ હતા, જે સારા સારા ગુજરાતના નામાંકિત ન્યુરોફિઝિશિયન, ન્યુરોસર્જન, સારા સારા સ્નાયુના ડૉક્ટરો એની સારવાર લેતા હતા, તો એને ઉપરવાળાની મહેરબાનીથી, ઈશ્વર કૃપાથી સારામાં સારું આ ઉકાળાથી સારવાર મળે છે. પછી બીજો મુદ્દો અમારે કહેવાનો કે અમારા શ્રી પંચવેદ આયુર્વેદ સેન્ટરમાં એકદમ રાહત દરે મળે છે ઔષધો. અમે અહીંયા દર્દીને દર્દી તરીકે નથી જોતા, જે સમગ્ર દેશને વિશ્વની અંદર અત્યારે લોકોને દર્દીને એક પ્રકાર પોતાનો ગ્રાહક સમજે છે કે ભાઈ જેને કારણે દર્દી આવે તો એની પાસેથી કેટલા રૂપિયા કમાવા અને કઈ રીતે આની પાસેથી રૂપિયાનું શોષણ કરવું, એવી પદ્ધતિ અત્યારે હેલ્થ ડિપાર્ટમેન્ટમાં આખા દેશમાં થઈ રહી છે. તો એના અનુસંધાનમાં અમે એવો નિર્ણય લીધો કે ભાઈ એકદમ રાહત દરે સારવાર મળે, એક દરેક લોકો એની સારવાર લઈ શકે. અમે એવો એક નિયમ રાખ્યો કે દર્દી દેવો ભવ, અતિથિ દેવો ભવ. અમારે આંગણે આવ્યા એ અમારા મહેમાન. જે રીતે હોસ્પિટલમાં ભયનું વાતાવરણ છે એની જગ્યાએ અમે અમારું ઘરનું વાતાવરણ પૂરું પાડ્યું છે કે જેને કારણે કોઈ દર્દી હોય તો એને ભય નહીં બતાવવાનો, એને એકદમ સરળ રીતે અમારા ઘરના પરિવારના સભ્યો હોય એ રીતે સારવાર આપી અને એને કારણે હજારો દર્દી સારા રહ્યા છે. એની અંતરની દુવા અમને મળી રહી છે, એના અંતરના આશીર્વાદ અમને મળી રહ્યા છે. આ સમગ્ર રાષ્ટ્ર અથવા તો વિશ્વ એટલે કહું છું કે અમારે આંતરરાષ્ટ્રીય દર્દી પણ આવે છે, છે ગુજરાતના, પણ ઓસ્ટ્રેલિયા હોય, કતાર હોય, ઓમાન હોય, દુબઈ હોય કે બ્રિટન હોય, અમેરિકા હોય, ત્યાંના પણ દર્દી આવી રહ્યા છે. તો એ દર્દીઓના આ એક સામાજિક સંદેશ છે, આરોગ્યનો સંદેશ. નહીંતર ઘણી વખત એવું હોય કે વિડીયો તો ડૉક્ટરો પોતાની હવ હવની હોસ્પિટલના બનાવતા હોય કે જેને કારણે એને માહિતી દર્દીઓને મળે, પણ અમે એક રાહત દરે યોજના શરૂ કરી છે. આ ખર્ચો ખાલી 500, 700 રૂપિયા કે 900, 1000 રૂપિયામાં તમને જે નસ બ્લોકેજ થતી હોય, જે લાખ, 2 લાખ કે 5 લાખે ડૉક્ટરો ઓપરેશન પછી પણ ગેરંટી નથી આપતા, તો એમાં સારું થાય છે. આ સમગ્ર શ્રેય હું સોમનાથ બાપાના ચરણોમાં ધરું છું. જય સોમનાથ.